વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટી દ્વારા આયોજિત હેન્ડબોલ ટીમની પસંદગી પ્રક્રિયા તાજેતરમાં એસડીજે ઇન્ટરનેશનલ કોલેજ, પલસાણા ખાતે યોજાઈ, જેમાં બારડોલીની P R B Arts and P G R Commerce કોલેજની તેજસ્વી ખેલાડી કુમારી મીનાક્ષી રામશંકર મિશ્રાની પસંદગી થઈ છે. મીનાક્ષી હવે રાજકોટ મુકામે યોજાનાર આગામી વેસ્ટ ઝોન ઇન્ટર યુનિવર્સિટી સ્પર્ધામાં વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીનું ટીમનું પ્રતિનિધિત્વ કરશે અને બારડોલી પંથકનું ગૌરવ વધારશે. મીનાક્ષીએ જણાવ્યું કે તે ધોરણ સાતથી હેન્ડબોલ રમી રહી છે. તેને આ મુકામ સુધી પહોંચાડવામાં કોચ જયદીપભાઈ ચૌધરી અને કોલેજના સ્પોર્ટ કોચ ચિરાગભાઈ દેસાઈનો મોટો ફાળો રહ્યો છે. મીનાક્ષીએ વધુમાં ઉમેર્યું કે હું સતત બે વર્ષથી ટીમમાં સ્ટેન્ડ બાય ખેલાડી તરીકે રહી છું, પરંતુ હાર માન્યા વગર સતત પ્રેક્ટિસ ચાલુ રાખી. આજે આ વર્ષે ફાઇનલ ટીમમાં મારું સિલેક્શન થયું છે.
આ સાથે આ વર્ષે વિવિધ યુનિવર્સિટીની ટુર્નામેન્ટમાં સિલેક્શનમાં અમારી કોલેજનું પરફોર્મન્સ ખૂબ જ સારું રહ્યું છે. આ વર્ષે અત્યાર સુધીમાં ત્રણ દીકરીઓ અને ત્રણ દીકરાઓ, કુલ છ ઓલ ઇન્ડિયા રમવા માટે એ લોકો પસંદગી પામ્યા છે. તેમાં ગઈકાલે જ પલસાણા મુકામે યોજાયેલ આંતર યુનિવર્સિટી હેન્ડબોલની ટીમ માટેની પસંદગી આપણી યુનિવર્સિટીની કરવામાં આવી હતી. એમાં અમારી કોલેજની ખેલાડી કુમારી મીનાક્ષી મિશ્રા, જેઓ છેલ્લા બે વર્ષથી સ્ટેન્ડ બાય તરીકે, ફર્સ્ટ સ્ટેન્ડ બાય તરીકે પસંદગી પામ્યા હતા. આ વર્ષે એમણે પોતાની મહેનત ચાલુ રાખી અને પ્રથમ વાર યુનિવર્સિટીની ટીમમાં પસંદગી પામ્યા છે. આ યુનિવર્સિટીની ટીમ આવનારા મહિને માર્ચ મહિનામાં રાજકોટ મુકામે વેસ્ટ ઝોન યુનિવર્સિટી રમાવાની છે, એમાં ભાગ લેશે. એના માટેની તૈયારી માટે એઓને કેમ્પને બધું કરવામાં આવશે યુનિવર્સિટીમાં, એમાં પણ ભાગ લેશે. કુમારી મિશ્રા સતત મહેનત, આપણે જાણ્યું છે કે સ્કૂલમાં પણ એઓ છઠ્ઠા સાતમા ધોરણથી આજ દિન સુધી એમણે હેન્ડબોલ ભાગ્યે જ કોઈ દિવસ એવો હશે કે ન રમ્યા હોય. એમની સાથે આજ કોલેજની કુસ્તીમાં, જુડોમાં, એથ્લેટિક્સમાં પણ ઘણી છોકરીઓ આજના છોકરાઓની સાથે આગળ આવી રહી છે. અમારી કોલેજની મરિયમ કુસ્તીમાં અને દીપાલી જુડોમાં જેઓએ પણ આ વર્ષે યુનિવર્સિટીનું પ્રતિનિધિત્વ કરનાર છે. બોક્સિંગમાં પણ દીપાલી જનાર છે અને તે જ રીતે ફૂટબોલમાં, હેન્ડબોલ ભાઈઓમાં અને એથ્લેટિક્સમાં પણ અમારા ખેલાડીઓ ખૂબ જ આગળ વધી રહ્યા છે. અમારી કોલેજ તરફથી, અમારા મંડળ તરફથી, આ પ્રદેશના બીજા નાગરિકો તરફથી અમને ખૂબ જ પ્રોત્સાહન ખેલાડીઓને આપે છે. એક ખેલાડી તો અમારો એવો છે કે જેને ખાવાનો પણ પ્રોબ્લેમ હતો, એનું સવાર સાંજનું જમવાનું પણ એક વાલી તરીકે એક પેરેન્ટ્સે સ્પોન્સર કર્યું છે. આ રીતે અમારી સાથે ઘણા બધા વાલીઓ, ભૂતકાળના વિદ્યાર્થીઓ, આમના મનીષાનો જે કોચ, મિશ્રાનો જે કોચ છે જયદીપભાઈ, એ પણ અમારા ભૂતપૂર્વ વિદ્યાર્થી જ હતા અને એઓ પણ આજે એનએસ સર્ટિફિકેટ કોર્સ કરીને મઢી મુકામે હેન્ડબોલનું ખૂબ સારું સેન્ટર ચલાવી રહ્યા છે. આ પ્રકારે અમારી જૂના વિદ્યાર્થીઓ, હાલના વિદ્યાર્થીઓ એક સાથે રહી મળીને આપણા પ્રદેશનું નામ રોશન કરી રહ્યા છે.
બારડોલીનું નામ રોશન કરનાર મીનાક્ષી કોલેજના આચાર્ય, કોલેજ પરિવાર અને રમતગમત પ્રેમીઓ તરફથી હાર્દિક અભિનંદન પાઠવ્યા હતા. આગામી આંતર યુનિવર્સિટી સ્પર્ધામાં તે ઉત્કૃષ્ટ દેખાવ કરે તેવી શુભેચ્છાઓ પણ આપવામાં આવી હતી.
હું છેલ્લા સાતમા ધોરણથી અહીં સુધી હેન્ડબોલ રમતી આવું છું.
અ, મારા કોચ શ્રી જયદીપભાઈ ચૌધરી, તેમનો ખૂબ મોટો ફાળો રહ્યો છે અને હું એમ કે પટેલ માધ્યમિક શાળામાં મઢી ખાતે અભ્યાસ કરતી હતી. ત્યાં ધોરણ સાતમાંથી અમારા કોચ અમને ટ્રેનિંગ, એક વર્ષના કેમ્પ પછી અમને ટ્રેનિંગ પછી અમે તાલુકા ક- અ, જિલ્લા કક્ષાની હેન્ડબોલ મેચમાં અ, પ્રથમ ક્રમાંક અ, પ્રથમ ક્રમાંકમાં આવ્યા હતા અને રાષ્ટ્રીય કક્ષ- અ, રાજ્ય કક્ષામાં રમવા ગયા હતા. રાજ્ય કક્ષામાં અમારો ચોથો ક્રમાંક આવ્યો હતો. એના પછી હું સતત આ ગેમમાં આગળ વધતી રહી, તાલુકા કક્ષા, જિલ્લા કક્ષાએ રમતી રહી અને હું અહીંયા કોલેજ પણ અમારા અ, અ, આચાર્ય શ્રી અ, આચાર્યશ્રી અને અમારા સ્પોર્ટ્સના કોચ શ્રી ચિરાગ સર, તેમના દ્વારા પણ ખૂબ સહકાર અમને આપવામાં આવ્યો છે. અમારે અહીંયા હું છેલ્લા સતત બે વર્ષથી હેન્ડબોલમાં સ્ટેન્ડ બાય તરીકે સિલેક્ટ થઈ હતી અને આ વર્ષે પલસાણા ખાતે યોજવામાં આવેલી હેન્ડબોલ બહેનની પસંદગીમાં મારું યુનિવર્સિટી ટીમમાં પસંદગી થઈ છે. તેના માટે હું અમારા કોલેજ અને અમારા કોચને તેમજ ચિરાગ સરને ખૂબ આભારી માની છું કે તે લોકો અમને ખૂબ સહકાર આપ્યો છે અને અમારા અભ્યાસમાં પણ અમારે હાજરી માટે અને અભ્યાસમાં અમારો કંઈ નુકસાન નહીં થાય તેને ધ્યાનમાં રાખીને અમને ખૂબ સહકાર આપ્યો છે.
તો આખરે તમે જે મેચ એમાં જીત્યા છો, તો ક્યાં રમવા જવાના, કઈ રીતનું આયોજન છે?
અમારે અ, આ અ, યુનિવર્સિટીની મેચ સત્તર માર્ચથી લઈને એકવીસ માર્ચ સુધીની છે. તે રાજકોટ ખાતે યોજવામાં આવી છે. તેના તે માટે અમે અમારું કેમ્પ પણ શરૂ કરવામાં આવશે થોડાક સમયમાં. તેના પછી અમે ત્યાં રમવા જઈશું.
આ માટે પ્રેક્ટિસ રોજ કરો છો કે?
હા, ડેલી અમારી પ્રેક્ટિસ ચાલે છે.
કેવું ગર્વ અનુભવો છો?
મને ખૂબ ગર્વ થાય છે કે સર લોકોના સહકારથી હું અહીંયા સુધી પહોંચી છું. એ લોકો સહકાર આપે છે તેથી, અને અમારા જે જયદીપ સર છે તેમણે અમને ખૂબ સહકાર આપ્યો છે. અમને પ્રેક્ટિસમાં ખૂબ પ્રેક્ટિસ કરાવી છે ને તેમના લીધે અમે આટલા આગળ સુધી વધ્યા છે.
શું ખેલાડીઓનો શું સંદેશ આપશો આજના યુવાનોનો?
હું આજના યુવાને કહેવા માંગુ છું કે તમે લોકો મહેનત, તમે એકવાર નિષ્ફળ થાવ તો એવું નહીં વિચારવાનું કે તમે અગાડી કંઈ નહીં કરી શકો. હું સતત બે વાર સ્ટેન્ડ બાયમાં થઈ છું, એના પછી આ ત્રીજા વર્ષે મારું સિલેક્શન ટીમમાં થયું છે. તો સતત મહેનત કરતા રહેવા જોઈએ કે તમે હારવું નહીં જોઈએ, તમારે અગાડી મહેનત કરતી રહેવી, જેનાથી તમે તમારી સફળતા સુધી પહોંચી શકો.
Ramesh Khambhati, Divyang News, Bardoli, Surat.